કારવાને મુસ્તફા હોસ્પિટલ તરફથી મીમ્સ હોસ્પિટલના સહકારથી એક મેગા મેડિકલ મફત નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 12 જેટલા ડોક્ટર પોતાની સેવાઓ આપી હતી. દરેક વિસ્તારના અલગ અલગ ડોક્ટરોએ પોત પોતાના વિભાગમાં દર્દીઓને તપાસ્યા હતા, નિદાન કરી આગળની સારવાર આપી હતી. આ કેમ્પમાં ટોટલ બધા ડોક્ટર્સના મળીને 490 જેટલા દર્દીઓએ લાભ લીધો હતો, જેમાંથી અંદાજિત 40 જેટલા દર્દીઓના આગળના ઓપરેશન સહિતની સારવાર કરી આપવામાં આવશે. આ કેમ્પમાં શરૂઆત મૌલાના સાહેબે તિલાવતે કુરાન શરીફથી કરી હતી. ત્યારબાદ ઉપસ્થિત ડોક્ટર અને મહાનુભાવોનો શાબ્દિક સ્વાગત સંસ્થાના પ્રમુખ નજીબ અબ્બાસીએ કરી હતી. ત્યારબાદ મુન્દ્રાના જનાબ હાજી સલીમભાઈ જત, કે જેઓ હાલમાં જ અખિલ કચ્છ મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ તરીકે વરાયા, તે બદલ તેઓનો સંસ્થા તરફથી વિશેષ સન્માન રહીમભાઈ ખત્રી, નજીબ અબ્બાસી અને ઇબ્રાહિમ જતે કર્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત ડોક્ટર કૌશિક શાહ સાહેબનું વિશેષ સન્માન હાજી સલીમભાઈ જતે કર્યું હતું. એના પછી ઉપસ્થિત તમામ ડોક્ટર્સનું સન્માન હાજર રહેલા અતિથિઓ સર્વશ્રી ઇરશાદુલ હક બુખારી, ઇમરાનભાઈ જત, ઓસમાણભાઈ આગરિયા, મકસૂદભાઈ ખત્રી, મનસુરભાઈ તુર્ક, ઓવેશ ખત્રી, શબાનાબેન મેમણ, ફરીદ ખત્રી, નિઝામ તુર્ક, ગુલામ દસ્તગીર ખત્રી વગેરેના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 12 જેટલા ડોક્ટરોએ પોતાની સેવાઓ આપી હતી, જેમાં doctor Naushad Khatri, doctor Kaushik Shah, doctor Neel Parmar, doctor Bhavik Thakkar, doctor Miral Thakkar, doctor Shalini Rakesh, doctor Mustakim Khoja, doctor Harshad Goswami અને કારવાને મુસ્તફા હોસ્પિટલના ડોક્ટરો સર્વશ્રી doctor Ayesha Khatri, doctor Urvashi Chaudhary, doctor Anish Agariya, doctor Jafar Kadri અને ડોક્ટર આલમીના ચાનિયાએ પોતાની અમૂલ્ય સેવાઓ આપી હતી અને તમામ દર્દીઓને નિદાન કરી સારવાર લખી આપી હતી. આ ઉપરાંત જેમને લોહીના ટેસ્ટ કરવાની જરૂર હતી એમને કારવાને મુસ્તફા લેબોરેટરીમાં મફત લેબોરેટરી કરી આપવામાં આવી. આ ઉપરાંત ઓપરેશન લાયક દર્દીઓને ઓપરેશન માટે અલગથી બોલાવવામાં આવશે. આ પ્રસંગે આગેવાનો સર્વશ્રી અસરફભાઈ તુર્ક, સુલતાનભાઈ તુર્ક, અસલમભાઈ તુર્ક, સિરાજભાઈ મલેક, ઇમ્તિયાઝભાઈ મોયડા, રફીકભાઈ તુર્ક, યાસર ખત્રી, ફારૂક સુમરા, કાસમ સુમરા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આ કેમ્પને સફળ બનાવવા માટે મીમ્સ હોસ્પિટલનો સ્ટાફ ઉપરાંત કારવાને મુસ્તફા હોસ્પિટલના સર્વશ્રી સુલેમાન જત, ઇબ્રાહીમ ગાદ, સુલતાન નારેજા, અખ્તર કુંભાર, નાઝમીન બેન, તુફેલ સમેજા અને સાજિદ ખત્રી, અહેમદ રજા ખત્રી તથા સાલે મહમદ સુમરા સહિત અનેક નામી અનામી કાર્યકરોએ આ કેમ્પને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી. શિરાજ મલેક સાથે યાસર ખત્રી, News11 Gujarat, મુંદરા, કચ્છ.
કારવાને મુસ્તફા હોસ્પિટલ કે જે છેલ્લા 12થી 14 વર્ષથી વિવિધ હોસ્પિટલોના મેગા કેમ્પો કરી રહી છે, એ અહીંના ચેરમેન અને મારા સાથીદાર નજીબભાઈ અબ્બાસીને એનો સૌથી વધારે માન જાય, કારણ કે પોતે પ્રોફેસર છે અને કારવાને મુસ્તફાના ચેરમેન પણ છે. એમનો વધારેમાં વધારે લાભ મુંદ્રાના લોકોને મળે છે. દર વર્ષે અમે અહીં ઉમરશા બાપુની વાડી ઉપર મેગા કેમ્પો રાખીએ છીએ, જેમાં ઘણા ઘણા બધા ગરીબ દર્દીઓ કે જેઓ આર્થિક રીતે સંપન્ન નથી અને દર્દથી ઘેરાયેલા હોય છે, એમને અમે વિવિધ હોસ્પિટલોમાં જ્યાં એની જરૂર પડે ત્યાં મોકલીએ છીએ. મહાકાર્ડ હોય તોય ભલે, નહીં તો પછી અમે કોન્ટ્રીબ્યુશન કરી અને એમના જે પણ દર્દ હોય કે ઓપરેશનની જરૂર હોય એ અમે બધા સંયુક્ત રીતે સાથ સહકાર આપી અને દર્દીને પૂરો એનો લાભ આપીએ છીએ. અહીં ઉમરશા બાપુના સાનિધ્યમાં મેડિકલ અને શૈક્ષણિક ક્ષેત્રે ઘણા બધા કાર્યો થાય છે, કારણ કે અહીંયા શૈક્ષણિક રીતે એક જુસ્સાદાર ટીમ જે સુફિયાનભાઈ ખત્રીએ પાયો નાખ્યો છે, એના ઉપર ઘણો બધો લોકો જવાનિયાઓ તૈયાર થઈ ગયા છે અને સાથ સહકાર આપે છે. ફક્ત અમને તો ક્યાંક સહયોગ આપવાનો હોય છે, ક્યાંક થોડીક આર્થિક મદદ કરવાની હોય છે, બાકી અહીંની ટીમ જ કાર્યરત છે. અને સૌથી અભિનંદનને પાત્ર હોય તો કારવાને મુસ્તફાની ટીમ અને યુવા ટીમ કે જેમાં સુફિયાનના ભાઈ યાસરભાઈ છે. અમે કારવાને મુસ્તફા સમિતિની બિલ્ડિંગ બનાવી તો એમાં 17 લાખનો ખર્ચો નજીબ અબ્બાસી સાહેબે કર્યો. તો ઘણી બધી કંપનીઓ પાસેથી અમે સીએસઆર ફંડ લીધું અને ખાસ કરીને અદાણી ફાઉન્ડેશનને સૌથી મોટો સહયોગ કર્યો. અમારી પાસે બે એમ્બ્યુલન્સો નવી છે, બે સબવાહિનીઓ છે, અને ઘણી બધી જે મેડિકલ ક્ષેત્રે જરૂરિયાત રહે છે તો ઘણી બધી કંપનીઓ અમને સીએસઆર ગ્રાન્ટ હેઠળ મદદ કરે છે, એમાં શંકાને સ્થાન નથી.
મુંદ્રામાં કારવાને મુસ્તફા હોસ્પિટલ તરફથી છેલ્લા 20 વર્ષોથી અમે કેમ્પ કરી રહ્યા છીએ અને દર વર્ષે નાના મોટા કેમ્પ થતા હોય છે. ઉપરાંત એક મોટો કેમ્પ જેમાં સર્જિકલ ક્ષેત્રો આવરી લેતા હોઈએ છીએ. એમાં જે દર્દીઓ મહાકાળમાં ઓપરેશન થઈ શકે એમને ડૉક્ટર કૌશિક શાહની ટીમ દ્વારા, નહીં તો હાજી સલીમભાઈ જત, રહીમભાઈ ખત્રી એવા બીજા દાતાઓના સહયોગથી અમે એમનું ઓપરેશન પૂર્ણ કરાવતા હોઈએ છીએ. આ બધા ડૉક્ટરો અમારી પાસે કેટલાક ડૉક્ટરો એવા છે કે વિઝિટિંગ આવે છે, કેટલાક ડૉક્ટરો એવા છે કે મિમ્સ હોસ્પિટલમાં સેવા આપે છે અને કેટલાક નવા ડૉક્ટરો જે છે એ અમારી સાથે હવે જોડાવાના છે, એમને બોલાવીએ છીએ. અમારી ગણતરી એવી હોય છે કે જે ડૉક્ટરો અહીં આવે એ પાછા ફોલોઅપ પણ અહીં મુંદ્રામાં જ મળી જાય એમને તો વધારે સારું. અમારી હોસ્પિટલ લગભગ 20 વર્ષથી ચાલુ છે. એમાં કોઈ દિવસ અમને એવું નથી બન્યું કે દાતાઓનો સહકાર ન મળ્યો હોય. મોટાભાગે અમારી ફંડ રમજાન મહિનામાં જકાત સ્વરૂપે મળી જતું હોય છે. આ ઉપરાંત અમારી જે પ્રવૃત્તિઓ છે એને અદાણી ફાઉન્ડેશન તરફથી મેડિકલ વેન વગેરે મળતી હોય છે અને બીજા દાતાઓના સહકારથી આ કાર્ય ચાલી રહ્યું છે. અમારે હોસ્પિટલમાં અત્યારે કુલ 5 ડૉક્ટરોની ટીમ છે અને 24 કલાક મુંદ્રામાં ગમે ત્યારે રાતે આવો તમે તો તમને હોસ્પિટલ ચાલુ મળશે.
કેમ્પ સામાન્ય રીતે એવી જગ્યાઓમાં કરવામાં આવે છે અને ખાસ કરીને મુન્દ્રાની વાત કરીએ તો કારવાને મુસ્તફા હોસ્પિટલ દ્વારા દર વર્ષે આ મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરી અને જે સગવડો મુન્દ્રામાં ઉપલબ્ધ નથી, જે સ્પેશિયાલિસ્ટ મુન્દ્રામાં ઉપલબ્ધ નથી, એવા ડૉક્ટરોને શહેરમાં લાવી અને તેમનું દર્દીઓને એમની સેવાનો લાભ મળે, નિદાન માટે એમની સેવા મળી રહે અને ઉપરાંત આ સેવાઓ તદ્દન ફ્રી હોય એટલે ગરીબમાંનો ગરીબ દર્દી પણ આ સેવાનો લાભ લઈ શકે. અને ત્યારબાદ ખાસ કરીને આ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે અહીંયા આવવાનો આનંદ એ હોય છે કે દર્દીને માત્ર નિદાન કરીને કામ પૂરું કરવામાં નથી આવતું, નિદાન કરવામાં મદદરૂપ જેટલી તપાસ કરવાની છે એની સગવડ પણ તદ્દન ફ્રી કરવામાં આવે છે અને ત્યારબાદ ઓપરેશનની સગવડ પણ ફ્રી કરવામાં આવે છે. છેલ્લા લગભગ મને લાગે છે કે 20 વર્ષથી, I think ધરતીકંપના 2 વર્ષ પછીથી હું રેગ્યુલર કારવાને મુસ્તફા હોસ્પિટલ સાથે જોડાયેલો છું અને એના દરેક સેવા કાર્યોમાં એમની સાથે હાજર હોઉં છું. સામાન્ય રીતે અહીંયા ઓપરેશનની સાઇડથી જોઈએ આપણે તો પથરીના દર્દીઓ મુન્દ્રામાં પુષ્કળ જોવા મળે છે અને પથરીના દર્દીઓની તકલીફ એવી હોય છે કે પથરીનું નિદાન થાય પણ દુખાવો મટી જાય તો ઘણીવાર સગવડના અભાવે એ લોકો ઘણો સમય નીકાળી દેતા હોય છે. એ પ્રમાણે બહેનોમાં જે ગર્ભાશયની તકલીફોનું પ્રમાણ જોવા મળે છે અને આંખના દર્દીઓ પણ પુષ્કળ પ્રમાણમાં છે. અને હવે આપણે અહીંયા આગળ જે ડાયાબિટીસ અને પ્રેશરના દર્દીઓ માટેનો પણ વિભાગ શરૂ કરેલ છે, એના ડૉક્ટર પણ આજે સેવા આપી રહ્યા છે. સંદેશ: આજના જમાનામાં સૌથી વધારે જરૂર છે નિયમિત તપાસ. તમને તકલીફ હોય કે ના હોય, જ્યારે આવા કેમ્પનો લાભ મળે અથવા તો નજીકની હોસ્પિટલમાં જોઈ અને ઉંમર પ્રમાણે દર વર્ષે કે દર 2 વર્ષે શરીરની નિયમિત તપાસ કરાવવી જોઈએ. એટલે કોઈ પણ રોગ શરીરમાં આવે એનાથી પહેલાં એનું નિદાન થાય અને એની સારવાર કરવાથી આપણે એને ટાળી શકીએ છીએ. અને એની સાથે સાથે એક આયુષ્માનનું કાર્ડ દરેક જણાએ જે પણ એના નિયમોને આધીન રહી અને કરાવી શકતા હોય એમને કરાવીને તૈયાર રાખવું જોઈએ કે કોઈ પણ ઇમરજન્સીમાં જરૂર પડે ત્યારે સારવાર નિયમિત હોસ્પિટલમાં લઈ શકાય.